જાહેર કરે છે, અડધી કલાક સમય વધારી દે છે, એટલે આઠ વાગ્યાનો મેં સૂચના આપી છે, બરાબર? એટલે હરાજીનો જે સમય
લેવા વાળા આઠ વાગે આવવા પડે ને, કોઈ આવશે.
આવશે આવશે, પરિપત્ર પરિપત્ર જાહેર કરવાનું કહી દીધું છે, આવી જશે. એટલે આ વચ્ચેનો રસ્તો શું થયો કે આપણે આવક વધુ છે, સમજજો, બરાબર છે? અને આવક વધુ હોય તો આપણે તમને ખેડૂતો હેરાન ન થાય. હવે માની લો કે મેં હું તો અત્યારે કહી જાઉં, મને વાંધો નથી, અત્યારે સૂચના આપો એટલે ચેરમેનને પાલન કરવું પડશે, બરાબર છે?
ના ના, બરોબર. તમે કરવું કરવું જ પડે.
પણ તમારી હરાજી સ્લો થઈ ગઈ, આવક વધુ છે, તો પછી જેમ બીજા માર્કેટિંગ યાર્ડમાં સવારે આવ્યો સાંજે હરાજી નહીં, સ્પીડ ઘટાડી દો, તો હેરાન તો આપણે જ થવાના છે એવી.
હા હા
એટલે વચ્ચેનો રસ્તો શું કર્યો, હું સમય વધારી દઉં છું તમારો, ત્રીસ મિનિટ સવારનો વધુ કરાવી દઉં છું, બરાબર છે?
હા, સમય બધા એ બરોબર.
અને હરાજી કરવા વાળા કમિશન એજન્ટોને મેં અત્યારે સૂચના આપી છે અને હું પાછું મિટિંગ લેવાનો છું બધાની, બરાબર? કે ભાઈ જે માની લો કે ત્રીસ વાહનોની કલાકમાં હરાજી કરો છો, તો એની બદલે એ લોકો ઉપરથી બાજુમાંથી કપા લેતા હોય, બરાબર?
હા, વચ્ચે જ ખાડો કરીને લ્યો.
અત્યારે પછી ક્યાં ગયા ઇન્સ્પેક્ટર? તમને હા, અત્યારે એમને સૂચના આપી છે કે હવે વચ્ચે જ ખાડો કરો, વચ્ચેથી ખાડો કરી, બરાબર?
હા, વચ્ચે જ ખાડો કરો, બરોબર.
સાંભળજો મારી વાત, વચ્ચેથી વચ્ચેથી ખાડો કરી અને કપાસ લેવાનું રાખવાનું.
બરોબર.
અને હવે કોઈ ફરિયાદ નહીં કરતા, તમારી સ્પીડ ઘટશે.
હા
પછી કહેતા ને કે અમારો વારો કેમ, બરાબર?
હા
બે ફરિયાદ નહીં થાય આપણે ખેડૂતોની.
હા, એ ભાઈ બે જ વસ્તુ નો જ બને.
અમારે શું થાય, સાંજે આઠ વાગે તો અમારો સ્ટાફ હરાજી મૂકીને ક્યારે ગયો નહીં.
એટલે બે વચ્ચેનું સંકલન કરી દઉં, હું તમને કરી દઉં. કાલથી તમારી હરાજી એક કલાક હું વહેલા કરાવું છું, બરાબર? બીજા નંબરમાં કે થોડુંક ભગવાનને માથે રાખો,
હા, કુદરત માથે રાખો, સાચી વાત. ઈથી ડરવું, કુદરત થી ડરો, બીજેથી ન ડરો.
વેપારીને કહું છું અને ખેડૂતોને કહું છું. આજે માની લો કે હું જ છું, બરાબર છે? બે વર્ષ અઢી વર્ષ પહેલા મને નતું સપનું આવ્યું કે હું ધારાસભ્ય બની, એ તો તમારા બધાના આશીર્વાદના કારણે હું તમારી વચ્ચે બની ગયો ને, કે એમ નામ બન્યો, બરાબર?
હા, ના ના
કુદરત હાર મારી હારે છે એટલે બન્યો કે નો, અને તમારા બધાના આશીર્વાદ હતા એટલે બન્યો. તો જે નિયમ વેપારીને લાગુ પડશે એ નિયમ આપણને લાગુ પડશે ને.
સાહેબ, આ ટેકાના ભાવ થયા છે એ પ્રમાણે કેમ આ લોકો કોઈ લેતા નથી?
ટેકાના ભાવ સીસીઆઈ જો અત્યારે, હા એનો જવાબ આપું તમને.
હા, બરોબર.
અત્યારે લગીન રજીસ્ટ્રેશન ચાલુ છે આખા ગુજરાતમાં, એકત્રીસ તારીખ એની છેલ્લી છે. એકત્રીસ તારીખ જેને ટેકાના ભાવે કપા વેચવો હોય એ રજીસ્ટ્રેશન તમારા ગામમાં વીસી દ્વારા કરાવી નાખવું ઓનલાઈન, બરાબર છે? એકત્રીસ તારીખ પછી હું હરાજી ચાલુ કરાવવાનો છું સીસીઆઈ દ્વારા. એટલે જેને નો વેચવું હોય નહીં વેચવું, જેને સરકારમાં સીસીઆઈમાં કપા દેવો હોય તો એકત્રીસ તારીખ લગીને ઉભા રહી જાય. ખ્યાલ આવી ગયો? પછી હું ટેકાના ભાવે તમારે હરાજી ચાલુ કરાવી દઉં છું. અને જેને ઉતાવળ હોય તો એ તમે અત્યારે અહીંયા વેચી શકો, એમાં મંડીમાં મારે, બરાબર? ટેકાનો ભાવ એકત્રીસ તારીખ પછી પેલી બીજી હું ચાલુ કરાવી દેવાનો છું, બરાબર? એટલે કોઈ ઉતાવળ કરતા નહીં. જેને માની લો કે ટેકાના ભાવે તમારે કપા વેચવો છે તો પછી તમે થોડાક સમય ગમે અને ભાઈઓ બીજું સાંભળજો, હવે હવે તમે છે ને ફરિયાદ લેખિત કરજો, લેખિત કે ભાઈ મને ફલાણા ચિઠ્ઠી લઈને આવવાનું, એક નકલ યાર્ડમાં આપી દેવાની, એક નકલ મને આપી દેવાની મારી ઓફિસમાં. બરાબર સાહેબ, મહાજીની વાળા આ કમિશન એજન્ટે મારો કરદો કર્યો, મારે દેવાનો નથી. અને જેનો કરદો થયો તો એનો તે મેં આ લોકોને સૂચના આપી છે કે ભાઈ એને માલ ન વેચો તો તરત ત્રણ વાગે હરાજી ફરતી ટ્રેક્ટર મુકાઈ દે.
તો અમને વાહન વાળાને હેરાન કરવાના ધંધા છે. ત્રણ વાગ્યા પછી હરાજી મેકતા એટલે ક્યારે છૂટા થાય?
ઓકે, એટલે છેલ્લે એટલે હરાજી નથી ઉભા રહે,
ત્યાંથી પાછું મેકલાય એટલે અમારે સાંજે સાત વાગ્યે છૂટા થાય.
દેશી ભાષામાં હેઠું થયું.
બેઠું થયું
હેઠું લેવાનો રહે. હા હા, પાછું લાવવાનું.
ને પાછો લાવીએ એટલે.
નો લેવાને
લેવા જ રાજી નહીં. હા, હેઠું થયું એટલે લેવા જ રાજી નહીં આ દેશી ભાષા.